ગાંધીનગરના અડાલજમાંથી ફરી એકવાર કબૂતરબાજીનો મામલો સામે આવ્યો છે. આ મામલે વિદેશ મોકલવાની લાલચ આપી લાખો રૂપિયા પડાવતી મહિલાનો પર્દાફાશ થયો છે. આ કબૂતરબાજ મહિલા અડાલજ પોલીસ સ્ટેશનની પાછળ આવેલા ક્વાર્ટર્સમાં રહે છે. ત્યારે આ મહિલા પહેલા પણ અનેક લોકોને વિદેશ મોકલવાની લાલચ આપી છે, છેતરપિંડી આચરી ચૂકી છે અને આ અંગે કબૂતરબાજીનો ભોગ બનનાર અમદાવાદના વિમલ ખત્રી નામના વ્યક્તિએ આક્ષેપ કર્યો કે આ કબૂતરબાજી મહિલા પોલીસ કર્મચારીની પત્ની હોવાની તેના વિરુદ્ધમાં કોઈ પોલીસ કાર્યવાહી કરવામાં આવતી નથી. સાથે અમે અમારા પૈસા પાછા માંગીએ તો દાદાગીરી કરે છે. અમદાવાદના વિમલ ખત્રી અને રાજકોટના હેતલ કોટક બહેનના લાખો રૂપિયા આ મહિલાએ વિદેશ મોકલી આપવાનું કહી પડાવ્યા હોવાનો દાવો કર્યો છે. ત્યારે આ કબૂતરબાજ મહિલા અડાલજ હેડક્વાર્ટર ખાતે રહી કરી રહી છે અને લોકો સાથે છેતરપિંડી. કોની રહેમ નજર હેઠળ કરે છે આ મહિલા લોકો સાથે ઠગાઈ? આ ઠગ મહિલા વિરુદ્ધ કેમ નથી લેવામાં આવતા કોઈ પગલાં?
મારી અને મારી ફ્રેન્ડ જોડે વિદેશ જવાના બહાને રૂપિયા 7,40,000 રૂપિયાની છેતરપિંડી, ચીટિંગ અને ચીટિંગ થઈ છે. અને જેણે જે ચીટિંગ કરી છે એ વિઝા એજન્ટનું નામ છે ડિમ્પલબા ગોલ, જે હાલમાં અડાલજ પોલીસ સ્ટેશનની પાછળ આવેલ અડાલજ પોલીસ ક્વાર્ટર્સમાં બ્લોક બીમાં અને મકાન નંબર 26માં હાલ સ્થિત એમના પતિશ્રી કોન્સ્ટેબલ ધવલસિંહની સાથે રહે છે. એમના વિઝા ઓફિસ અશ્યોર કન્સલ્ટન્સી, જે પણ હાલ અડાલજમાં સ્થિત છે. આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે મેં વારંવાર પોલીસ સ્ટેશનમાં ડિમ્પલબા ગોલ વિરુદ્ધ વિઝા ફ્રોડની ભલામણ કરી હોવા છતાં પોલીસ તરફથી કોઈ પણ એક્શન નથી લીધું. ડિમ્પલબા ગોલે મને અને મારા ફ્રેન્ડને વર્ક વિઝાના બહાને ટુરિસ્ટ વિઝા આપી અમને અઝરબૈજાન સ્થિત બાકુ સિટીમાં મોકલી દીધા હતા. ત્યારબાદ મને જાણ થઈ કે મારી જોડે વર્ક વિઝાના બહાને છેતરપિંડી થઈ છે. સરકારશ્રીને અને મારી મીડિયાને એટલી જ વિનંતી કે જે આ ફ્રોડ મારી જોડે થયું છે એ બીજા કોઈ જોડે ના થાય.